મારવાડી ઠક્કર સમાજદ્વારા અંબાજી મંદિર ખાતે હવનનું આયોજન કરાયું. હાલ ચાલતા મહિનાના ચૈત્રી નવરાત્રી નિમિત્તે ડીસાના મારવાડી ઠક્કર સમાજ દ્વારા ચૈત્ર સુદ નોમના દિવસે યજ્ઞ યોજાયો હતો. મારવાડી ઠક્કર સમાજ દ્વારા અંબાજી મુકામે રામનવમી મહોત્સવ નિમિત્તે 26માં યજ્ઞનું આયોજન કરાયું હતું. ત્યારે મારવાડી ઠક્કર સમાજ દ્વારા છેલ્લા 25 વર્ષથી માં જગત જનની અંબાજી માતાના સાનિધ્યમાં યજ્ઞનું આયોજન કરવામાં આવે તે નિમિત્તે ઠક્કર સમાજ પરિવારના લોકો ભેગા થાય છે અને માતાજીનું ગુણગાન ગાય છે. ત્યારે આ નિમિત્તે દર વર્ષની જેમ આ વર્ષે પણ આયોજન કરાયું હતું અને માતાજીના શિખર ઉપર ધજારોહણ પણ કરવામાં આવી હતી ને યજ્ઞ બાદ ભોજન પ્રસાદ પણ કરવામાં આવ્યો હતો અને સાથે સાથે સમાજના તેજસ્વી તારલાઓનું સન્માન કરાયો. ભોજન પ્રસાદના દાતા તરીકે શ્રી કનૈયાલાલ ઠક્કર, ધજા દંડના દાતા શ્રી કનૈયાલાલ, પ્રેઝન્ટના દાતા શ્રી ખોડીદાસ ઠક્કર, તેજસ્વી તારલાઓના ઇનામ વિતરણ દાતા શ્રી રતિલાલ ઠક્કર. સમગ્ર કાર્યક્રમ પૂર્ણ કર્યા બાદ પરિવારના લોકો મા જગતજનની જગદંબામાના આશીર્વાદ લઈ સૌ પરિવારના લોકો ખૂબ જ આનંદની લાગણી અનુભવી હતી.